ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ-9 વિષય-ગુજરાતી, જેમાં આજે આપણે લેખન વિભાગમાં ગદ્યાર્થ ગ્રહણ વિશે આજે આપણે સમજૂતી મેળવશું. તો સૌ પ્રથમ તો કે પહેલાં આપણે ગદ્યાર્થ ગ્રહણ એટલે શું? તો કે ગદ્યાર્થ ગ્રહણ એટલે ગદ્યખંડને બરાબર રીતે સમજી અને તેના આધારે પૂછેલા પ્રશ્નોના ઉત્તર આપવા, એને કહેવાય ગદ્યખંડ. પછી ગદ્યખંડ છે, ગદ્યખંડ એટલે એક રીતનો ફકરો. તમને એક ફકરો આપેલો હોય અને એને એક બે વાર વાંચી અને સમજી અને પછી એમાં જે પ્રશ્ન આપ્યા હોય એના ઉત્તર આપણી ભાષામાં લખવા, તો એને કહેવાય ગદ્યાર્થ ગ્રહણ. હવે આપણે ગદ્યાર્થ ગ્રહણ કરવું હોય તો એની વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. તો કે પહેલી બાબત છે કે આપવામાં આવેલ ગદ્યખંડને ધ્યાનપૂર્વક વાંચો. એકવાર વાંચવાથી તે બરાબર ન સમજાય તો તેને ફરીથી વાંચો અને તેનો ભાવાર્થ પૂરેપૂરો સમજી લો. હવે કહે છે કે તમને જે ગદ્યખંડ આપ્યો છે તો એને ધ્યાનપૂર્વક એકવાર વાંચી જાઓ. એકવાર વાંચો તો બરાબર ના સમજાય તો એને ફરીથી વાંચો અને કહે છે કે એનો પૂરેપૂરો સમજી લો. આપણે એકવાર ગદ્યખંડને વાંચી લીધો, પછી એને તમે એકવાર સમજી લો અને જો તમને ના સમજાય તો ફરીથી વાંચો અને આવી રીતે એને પૂરેપૂરો એનો ભાવ, એટલે કે એમાં આપણને અર્થ સમજી લેવાનો કે ભાઈ આ ગદ્યખંડમાં આપણને શું કહેવા માગે, શું સમજાવવા માગે છે. પછી બીજું છે, બીજી ધ્યાનમાં રાખવાની બાબત કે પ્રશ્નોને ધ્યાનમાં રાખીને ગદ્યખંડને ફરી વાંચો. હવે આપણે એકવાર ગદ્યખંડ વાંચી લીધો, હવે પ્રશ્નો વાંચો અને પ્રશ્નને ધ્યાનમાં રાખી અને ગદ્યખંડને વાંચો, એટલે તમને ઓટોમેટિક પ્રશ્નોના જવાબ છે એ મળી જશે. ત્રીજું છે કે બધા પ્રશ્નોના ઉત્તર પહેલાં મનમાં ગોઠવી લો અને પછી તેને કે છે તે પછી તેના ઉત્તર લખો. હવે પછી કહે છે કે તમે ગદ્યખંડ વાંચી લીધો, એકવાર પ્રશ્નને ધ્યાનમાં રાખીને ગદ્યખંડ વાંચી લીધો, હવે બધા પ્રશ્નો હોય તો એને ઉત્તર પહેલાં મનમાં ગોઠવી લેવાના કે ભાઈ આમાં શું આવશે ને શું નહીં આવે. હવે કહે છે બધા પ્રશ્નો ઉત્તર હોય પહેલાં મનમાં ગોઠવી લો, હવે પછી કહે છે કે તેના ઉત્તર તમે લખો. પહેલાં આપણા મનમાં આપણે ગોઠવી લે કે ભાઈ આ શબ્દ પછી આ શબ્દ આવે, આ પ્રશ્ન પછી આ જવાબ આવે, તો તમને ઉત્તર લખવામાં સરળતા પડે. ચોથું છે કે દરેક પ્રશ્નનો ઉત્તર સરળ ભાષામાં લખો. હવે એના પછી છે કે તમે કોઈ પણ પ્રશ્ન છે તો એનો ઉત્તર છે એ કેવી સરળ ભાષામાં લખો. સરળ ભાષા એટલે કે તમને સમજાય, તમે એ છે એ સરળ ભાષામાં કે તમે લખ્યું છે તો સામેવાળાને ખબર પડવી જોઈએ કે ભાઈ તમે શું, હા તમે પ્રશ્નનો જવાબ છે એ ફકરાના આધારે પણ ભાષા તમે તમારી ભાષાનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે દરેક પ્રશ્નનો ઉત્તર હોય એ આપણે જેવો ભાઈ જે બી અંદર લીટી આપી છે એ બેઠી લીટી ઉતારવી નહીં, પણ આપણી રીતે અંદર જે શબ્દોનો ફેરફાર થાય ફેરફાર કરી અને તમે તમારી ભાષામાં ઉત્તર લખી શકો છો. પાંચમું છે કે ગદ્યખંડના ભાવને સ્પષ્ટ કરે તેવું શીર્ષક આપો.
કહે છે કે તમે ગદ્યખંડ છે, હવે આપણે જે પણ ગદ્યખંડ તમે આખો ફકરો વાંચો તમને ખબર પડે કે ભાઈ આમાં શેનું મહત્ત્વ છે અથવા તો શેના વિશે આપણને શેના ભાવ સ્પષ્ટ કરે છે, શું કે શેના વિશે કહેવા માગે છે, એના આધારે તમે યોગ્ય શીર્ષક આપી દો. એના પછી છઠ્ઠો છે કે લખેલા ઉત્તરો ફરીથી એકવાર વાંચી લો અને કોઈ ભૂલ રહી ગઈ હોય તો એને સુધારી લો. હવે એના પછી કહે છે કે તમે ગદ્યખંડ છે તો એના પ્રશ્નો જવાબ તમે લખી લીધા, તો એ આખું ફરીથી ઉત્તરોને એકવાર વાંચી લો કે ભાઈ મારે જો હજી આપણે કોઈ ભૂલ રહી ગઈ હોય, જોડણી ભૂલો રહી ગઈ હોય, કોઈ શબ્દની ભૂલો રહી, તમે એ ભૂલ સુધારી લો. તો આવી રીતે તમે બાબતોને ધ્યાનમાં રાખીને ગદ્યખંડ કરો તો કહે છે કે તમારો ગદ્યખંડ છે એ સરસ થાય. જો આપણે એક ઉદાહરણ જોઈ લઈએ. કહે છે કે જીવન વ્યવહારમાં ચાલવા માટે કહે છે શારીરિક મહેનત કરવી પડે, શ્રમ પડે એવા ઉત્પાદક કામો કરવા પડે. અને આપણે મહેનત પ્રત્યે તો એક પ્રકારનો કંટાળો આવ્યો, આપણને મહેનત પ્રત્યે એક પ્રકારનો કંટાળો આવ્યો છે. આપણે મહેનતના કામને કુલીનું કામ, મજૂરનું કામ, હલકું કામ એમ કહીને કે છે ઉતારી પાડ્યું છે. આપણે અત્યારે જોઈએ છે કે બધાને કોઈ શારીરિક મહેનત કરવી જ નથી, બધાને કોઈ શ્રમ પડે એવા તો અત્યારે કોઈને કામ જ કરવા નથી હોતા. અને આપણને તો એ કંટાળો આવે, આપણને તો કહે છે કે આપણને તો એ કુલીનું કામ, મજૂરનું કામ એના તો આપણે ઉતારી પડીએ કે આ તો મજૂરિયા કહેવાય એવી રીતે. પણ એ અભણ શ્રમજીવી જ કહે છે કે ખાવા માટે અનાજ, પહેરવા માટે કપડાં અને રહેવા માટે કહે છે મકાન બનાવી આપે. આપણે જોઈએ ત્યારે કોઈને ખેતી નથી કરવી, પણ ખબર નથી કે આપણને અત્યારે એ ખેતી કરે છે તો જ આપણને અનાજ મળે છે, પહેરવા માટે કપડાં, રહેવા માટે મકાન, આ કડિયા છે એ મકાન બનાવી આપે. તો એના વિના કે છે જીવન એક પણ ડગલું ચાલે એમ. એટલે આપણે જોઈએ આવા શ્રમજીવીને જે કામ મહેનતનું કામ કરતા હોય એને જો આપણે નીચા ગણતા હોઈએ ને તો એ આપણી ભૂલ કહેવાય. કેમ કે જો એ ના હોય ને તો આપણે મકાને નથી બને એમ ને અનાજે નથી બને એમ. એટલે એમના વગર આપણે એક ડગલું પણ કે ચાલી શકવાના નથી. એટલા માટે રવિશંકર મહારાજે કહે છે કે કામ વિનાની બુદ્ધિને એકડા વિનાના મીંડા જેવી કે છે ગણાવી છે. એટલે રવિશંકર મહારાજ છે એ શું કહે છે કે કામ વિનાની બુદ્ધિ એટલે જેને કામ વગરની બુદ્ધિ હોય, જે ખાલી જે મોટી મોટી વાતો કરતો હોય પણ જે કામ ના કરતો હોય એની બુદ્ધિ છે એ કંઈ કામની કહેવાય નહીં. એકડા વિનાના મીંડા જેવી ગણાવી કહેવાય. કેમ કે એકડા વિનાના મીંડા જેવી કે છે ગણાવી છે. મીંડો ગમે એટલું વધે પણ રકમની કિંમત ના, મીંડું એકલું હોય તેની કોઈ કિંમત ના હોય, પણ આગળ એકડો લાગી જાય તેની કિંમત વધી જાય. આપણે એકલો જીરો જ કહીએ પણ પાછળ તમે આગળ એકડો લગાવી દો 10 થાય. એવી રીતે એકલો એકડો એકલો એકડો હોય છે તો એની એક કિંમત નથી, પણ જેમ જેમ પાછળ મીંડા લગાવીએ એમ એમ એની કિંમત. તમે એક એકડો એકલો હોય તો એક જ કહેવાય, પણ એની પાછળ તમે મીંડો લગાવો 10 થાય, બે મીંડા લગાવો તો 100 થાય, ત્રણ લગાવો તો 1000 થાય. એવી જ રીતે કહે છે કે મીંડા ગમે તેટલા વધે પણ રકમની કિંમત ન વધે. એવી જ રીતે કહે છે કે મીંડો જો એકલા તમે મીંડા કરો ને તો એ એકડા વગર એની કોઈ કિંમત નથી.
બરોબર? એટલે કહે છે કે આવી રીતે બધાને એકબીજાની જરૂર પડતી હોય, પણ એકડો હોય તો પછી મીંડા ચડતા જાય તો એની કિંમત વધે. એટલે એમ નરી બુદ્ધિની કશી કિંમત નથી, પણ કામની અંદર બુદ્ધિ ભળે તો એ કામની કિંમત કે છે અનેક ગણી વધી જાય. એટલે મીંડો એકલું હોય તો પણ મીંડાની કોઈ કિંમત નથી હોતી, અને જો એકડો એકલો હોય તો એની પણ કિંમત હોતી નથી. એટલે એવી જ રીતે કહે છે કે ખાલી બુદ્ધિ હોય તો એની એકલી કિંમત નથી, પણ કામની અંદર જો બુદ્ધિ મળે, બંને જો મળી જાય તો એની કિંમત છે એ અનેક ગણી કે છે વધી જાય છે. આ જે આપણ ગદ્યખંડ છે એ બબલભાઈ મહેતાએ આપેલું છે. તો આપણને સરસ અહીં આપણને છે ને શારીરિક મહેનત વિશે આપણને એમ કે એનું કેટલું મહત્ત્વ છે બુદ્ધિ અને શારીરિક રીતે એના વિશે આપણને હોય. તો હવે જો આપણને પ્રશ્ન આપ્યો છે કે શારીરિક મહેનત શા માટે કરવી પડે, આપણે મહેનતના કામને શું કહીને ઉતારી પાડ્યું છે, કામની કિંમત ક્યારે વધી જાય, શા માટે, અને આ ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો પહેલો આપણો પ્રશ્ન છે કે શારીરિક મહેનત શા માટે કરવી પડે? તો એનો જવાબ છે કે જીવન વ્યવહાર ચલાવવા માટે આપણે શારીરિક મહેનત કરવી પડે. પણ શારીરિક મહેનત કેમ કે જો આપણે મહેનત નહીં કરીએ તો આપણું જિંદગી છે એ ચાલશે નહીં. એટલે જીવન વ્યવહાર ચલાવવા માટે કે છે શારીરિક મહેનત કરવી પડે. બીજો પ્રશ્ન છે કે આપણે મહેનતના કામને શું કહીને ઉતારી પાડ્યું છે? આપણે આગળ ફકરામાં જોયું હતું કે ભાઈ એમ આપણે કુલીનું કામ ને મજૂરીનું કામ ને હલકું કામ કહીને ઉતારી આપ્યું છે, બરોબર? તો કે છે આપણે આપણી ભાષામાં લખવું હોય તો આપણે એમ લખીએ કે ભાઈ આપણે મહેનતના કામને કુલીનું કામ, મજૂરીનું કામ અને હલકું કામ કહીને કે છે ઉતારી પાડ્યું છે. ત્રીજો પ્રશ્ન છે કે કામની કિંમત ક્યારે વધી જાય અને શા માટે? તો આપણે આગળ જોયું હતું કે ભાઈ બુદ્ધિ અને કામ છે તો બંને મળી જાય તો કિંમત અનેક ગણી વધી જાય. તો આમાં જો આપણને પ્રશ્ન જવાબ છે કે કામની અંદર બુદ્ધિ ભળે તો એ કામની કિંમત છે એ કે છે અનેક ગણી વધી જાય છે, કારણ કે કામ વિનાની બુદ્ધિ એકડા વિનાના કે છે મીંડા જેવી છે. હવે એના પછી છે કે ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. હવે આપણને આટલા ગદ્યખંડ આખો વાંચ્યો એમાં ખબર પડી કે ભાઈ આમાં શ્રમ એટલે મહેનત છે, પરિશ્રમ છે, તો મહેનત છે એનો મહિમા દર્શાયો છે. આમાં આપણને શ્રમ વિશે વાત કરવામાં આવી છે, બરોબર? તો કે ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો હવે આપણે કહી શકીએ કે ભાઈ આ ગદ્યખંડનો યોગ્ય શીર્ષક તો કે ભાઈ શ્રમનો મહિમા. તો આવી રીતે કહે છે કે આપણે જો ગદ્યખંડ છે તો એની જો આવી ધ્યાનમાં રાખવાની બાબતો એને ધ્યાનમાં રાખીએ અને આપણે ગદ્યાર્થ ગ્રહણ કરીએ તો આપણે યોગ્ય રીતે ગદ્યાર્થ ગ્રહણ કે છે કરી શકીએ છીએ. તો આ હતું એ આપણું ગદ્યાર્થ ગ્રહણ.